સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત મુંબઈ વેસ્ટર્ન રેલવે લાઇન ઉપર સહારા દરવાજા રેલવે ગરનાળા ઉપર તથા સુરત બારડોલી રોડ પર કરણી માતા જંકશન પર અંદાજિત 133.50 કરોડના ખર્ચે નવનિર્મિત સુરતની શાન સમા અને ગુજરાતના સૌપ્રથમ મલ્ટીલેયર અને multi direction railway overbridge, flyover bridge બનાવીને તૈયાર થતા રવિવારે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં સુવિધા આપવા માટે અનેક બ્રિજ બનાવાયા છે, ત્યારે મલ્ટી ડિરેક્શન રેલવે ઓવરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજનું સાંસદ CR પાટીલના હસ્તે લોકાર્પણ કર્યું હતું. કડોદરાથી સહારા દરવાજા તરફ આવેલા અવધ ટેક્સટાઇલ માર્કેટ ખાતે લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશભાઈ મોદી, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યમંત્રી વિનોદ મોરડિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ અને ઉર્જા રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ પ્રભુભાઈ વસાવા સહિતના ધારાસભ્યો અને મેયર સહિતના પદાધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. ત્યારે આ બ્રિજ શું છે તેની એક આપણે ઝલક નિહાળીએ. ઓવરબ્રિજના શહેર ગણાતા સુરતમાં 125 જેટલા ફ્લાયઓવર બ્રિજ આવેલા છે. એક કેબલ સ્ટેડ બ્રિજ પણ છે. ત્યારે આ મલ્ટીલેવલ બ્રિજના કારણે તેની શાનમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે એક સમય તો એવું લાગશે કે આપણે વિદેશમાં છીએ. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.